મહેસાણા જિલ્લામાં જિલ્લા કલેક્ટરની વિશેષ ઉપસ્થિતિમાં વિશ્વ તમાકુ નિષેધ દિવસની ઉજવણી કરાઈ હતી. બાળકોને તમાકુ ઉદ્યોગના હસ્તક્ષેપથી બચાવવાની થીમ સાથે મહેસાણા શહેરના જનમાર્ગો પર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ તમાકુ નિષેધ દિવસ એ વિશ્વભરમાં દર વર્ષે 31 મેના રોજ મનાવવામાં આવે છે. દર વર્ષે જનજાગૃતિ માટે અલગ અલગ થીમ પર વિશ્વ તમાકુ નિષેધ દિવસની ખાસ ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત આજે મહેસાણા શહેરના રાજમાર્ગો પર વિશ્વ તમાકુ નિષેધ દિવસ અંતર્ગત જિલ્લા કલેક્ટર એમ નાગરાજને કલેક્ટર કચેરીથી રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલી બાદ જૂના બસ સ્ટેન્ડ પર આરોગ્ય અંગે જનજાગૃતિ વિષયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે શું કહ્યું હતું, આવો જાણીશું.
31મી તારીખે વર્લ્ડ નો ટોબેકો ડે છે અને 2024ની જો થીમ છે એના મુજબ આપણા જો યુથ છે અને ચિલ્ડ્રન છે, તો એના બચાવ માટે ઘણા બધા પ્રયત્ન જો છે ડિસ્ટ્રિક્ટ ટોબેકો સેલ પણ કરી રહ્યા છે. અને એ જ કહેવા માંગીએ છીએ કે ટોબેકોના યુઝ ઉપર નિયંત્રણ, ટોબેકો આપણા બધા જો એક્સપ્લોઇટ કરવાની જો ઇન્ડસ્ટ્રી છે એમાં આપણી રીતે આપણે કેવી રીતે એનો સ્ટોપ કરી શકીએ, ટોબેકોની કન્ઝમ્પશન ના થાય અને આપણા હેલ્થનું ધ્યાન રાખીને એ જ રીતે આપણી લાઈફની આગળ પ્લાનિંગ કરીએ કે આપણા લંગ્સ અને આ બધી જો આપણી સેફટી છે એ એન્શ્યોર કરાવીએ. તો આપણા બધાનો જો પ્રયત્ન છે એમાં એ જ રહેશે. અને આપણા જો વહીવટી તંત્ર છે એમાં ઘણા બધા પ્રયત્ન પણ ચાલુ છે કે ટોબેકો રિલેટેડ અવેરનેસ પણ કરી રહ્યા છે. એક રેલી પણ કરાવવાની છે અને એ રેલીમાં બધા લોકોએ ભાગ લેશે, એ પણ અમારા તમારા માટે એક રિક્વેસ્ટ છે. So at the end, let us all be healthy, let us all be safe અને say no to tobacco. Thank you.
આપણે સૌ જાણીએ છીએ કે 31 મે દર વર્ષે આંતરરાષ્ટ્રીય ટોબેકો દિવસ તરીકે ઉજવવામાં આવી રહી છે. એટલે તંબાકુની જે ઉદ્યોગ છે એના લીધે બાળકોની જીવનમાં જે હસ્તક્ષેપ થાય છે એનાથી એમને બચાવવાનું કામગીરી આ વર્ષનું થીમ છે. બાળકો આપણું ભવિષ્ય છે અને એમને તંબાકુની બુરી અસરથી બચાવવાનું અમારા સૌનું જવાબદારી પણ છે. આ નાના ભૂલકાઓ આ વ્યસનમાં પડીને પોતાનું જિંદગી અને પોતાનું સ્વાસ્થ્ય એના ઉપર નુકસાન ના થાય એના માટે આપણે એમને સમજણ આપીએ, એને અવગત કરીએ અથવા એમને સાવચેત કરીએ. અને તંબાકુના લીધે જે શરીર ઉપર મોટા લોકોને પણ જે અસર પડે છે એના લીધે ઓરલ કેન્સર અને અન્ય ઘાતક બીમારીઓ પણ થઈ શકે છે, જાનહાનિ પણ થઈ શકે છે અને એના લીધે પરિવારમાં પણ એનું બુરી અસર થઈ શકે છે. એ અસરમાંથી બચવા માટે આપણે ચાલો 31 મે તારીખે ટોબેકોને ક્વિટ કરવા માટે એક ટોલ ફ્રી નંબર જે આપવામાં આવેલી છે એની અંદર કોલ કરીને આપણું જે સપોર્ટ છે એને આપણે દર્જ કરીએ અને આજુબાજુના લોકોમાં, આપણા મિત્ર વર્તુળમાં, આપણા સોસાયટીમાં અને સમાજમાં દરેક જગ્યાએ આજની તારીખે ખાસ તંબાકુની જે બુરી અસર છે એના વિશે ચર્ચા કરીએ અને જે એના ઉદ્યોગ છે એ ઉદ્યોગના તરફથી બાળકોની જીવનમાં કોઈ અસર ના થાય અને એમનું જીવન સ્વસ્થ અને સુદૃઢ રહે એના માટે આપણે સૌ મળીને પ્રયત્ન કરીએ.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.